ઉત્તરાયણ પર્વ નિમિત્તે વાઘોડિયા પોલીસ સ્ટેશન દ્વારા નવીનગરી ખાતે ગરીબ બાળકોને પતંગ વિતરણ કરવામાં આવ્યું હતું. વાઘોડિયા નગર ખાતે આવેલ નવીનગરી ખાતે રહેતા જરૂરિયાતમંદોના પરિવારોના બાળકો ઉત્તરાયણ પર્વે પતંગ દોરીથી વંચિત ન રહે અને સાચા અર્થમાં ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી શકે તેવા આશય સાથે વાઘોડિયા પોલીસ દ્વારા વાઘોડિયાની નવીનગરી વિસ્તારમાં પતંગ દોરીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આઈપીએસ અધિકારી શ્રી ગૌતમ વિવેકાનંદ સહિત પોલીસ સ્ટાફે પોતાના હસ્તે બાળકોને પતંગોનું વિતરણ કરતા વિસ્તારના બાળકોમાં આનંદની લાગણી છવાઈ જવા પામી હતી.
પાછળ ઉભા રહી જાઓ, વ્યવસ્થિત લાઈનમાં ઉભા રહી જાઓ.